નમસ્કાર ખેડૂત મિત્રો, હું સંદીપ ચૌહાણ. આજે આપણે માલિયાસણ ગામ, જે રાજકોટ જિલ્લામાં ઉપસ્થિત છે, જે વર્ષોથી સ્વીટકોર્નનું સારું એવું વાવેતર થાય છે, ત્યાં આપણે છેલ્લા એક વર્ષથી કળશ કંપની જ્યારે ખેડૂતલક્ષી સ્વીટકોર્નના ટ્રાયલ લેતી હતી, એમાંથી આપણે છેલ્લા એક વર્ષથી એક નવી વેરાયટી કેએસપી 1809 એટલે કે ELP સુગરમેનના ડેમો આપેલા હતા અને એનું જે સફળ રિઝલ્ટ અને પરીક્ષણ કરવામાં આવ્યું, તો એક આપણા ડિસ્ટ્રીબ્યુટર શ્રી ફિલક્રોપ એન્ટરપ્રાઇઝના નિલેશભાઈ બુતાણી સાથે આપણે ચર્ચા કરીશું કે આ કળશ કંપનીની જે નવી વેરાયટી ELP સુગરમેન કેવી લાગી છે, શું કામે સારી લાગી છે અને શું કામે બીજા ખેડૂત મિત્રોને કરવી જોઈએ. તો નિલેશભાઈ, આપણે તમે જે આ પ્લોટ ઉપર ઊભા છો એમાં તમે શું નિરીક્ષણ કર્યું છે? આ બે ડોરા ખુલ્લા છે, આપણા હાથમાં ડોડો છે ને આખું ફિલ્ડ છે, તમે
શું છે સાહેબ કે આજે આ વેરાયટી આજે આપણે અલગ અલગ ફિલ્ડમાં જ્યાં જોઈ એના ટ્રાયલ લીધા, તો આ વેરાયટીની એક તો મેઇન ખાસિયત એ છે કે બીજી વેરાયટી કરતાં અર્લી છે, 8થી 10 દિવસ વહેલી પાકી જાય છે અને તૈયાર થઈ ગયા પછી એકદમ ગ્રીન કલર છે અને એના ઉપરના રેબિટ લીફ એ સારા રહે છે. આજે તમે જોઈ શકો છો કે આ બધી એમાં અને પૂરેપૂરો ડોડો ભરાઈ જાય છે, ઉપર સુધી કમ્પ્લીટ છે. આ બધી આ તમે જોઈ શકો છો. અને આજે આપણે આ જે આ ત્રીજું ચોથું ફિલ્ડ જોયું છે કે અલગ અલગ ટાઈમમાં અલગ અલગ પીરિયડમાં આપણે આ વેરાયટીને જોઈ છે. તો અત્યારે અને પાછી બીજા વેરાયટી કરતાં આની રાડાની જાડાઈ તમે જોઈ શકો છો, ગ્રીનરી છે. અને મેન તો આજે માર્કેટની અંદર તમે લઈ જાઓ તો આ ડોડો જ્યારે તોડ્યા પછી તમે 2 દિવસ પડતર રહે તો આ અને ગ્રીનરી નહીં મૂકે. અને પ્રોસેસિંગ માટે બી સારું છે, કારણ કે આની અંદર દાણાની જે સાઇઝ છે એ મોટી આવે છે, એટલે પ્રોસેસિંગ યુનિટ વાળા માટે બહુ બેસ્ટ છે આ વેરાયટી.
પછી
અને સ્વીટનેસમાં બહુ મીઠાશ. બીજી બધી વેરાયટી અમારા ખેડૂત છે એ એમ કે અત્યારે માર્કેટમાં જાય છે તો બધાની પહેલાં અત્યારે વેપારી લોકો અને ખરીદી કરી લે છે. ગ્રીનરી જેટલી છે કે આજે તમારો 2 દિવસ કદાચ ડોડો રહે તો આની અંદર પીળાશ નહીં બગડે. તો માર્કેટની અંદર તમારો એક દિવસ 2 દિવસ તમે જોઈ શકો છો કે ભાઈ ગમે ત્યારે ડોડો માર્કેટમાં જાય તો એક દિવસ લેટ ગયો હોય તો પ્રોબ્લેમ ના આવે. તો આનો શું ખેડૂતના રેટ પૂરા મળે.